આ તરફ દાંતીવાડામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. બનાસ નદી બે કાંઠે વહેતી જોવા મળી. દાંતીવાડા ડેમ ચુમ્મોતેર ટકા ભરાયો. જિલ્લામાં ભારે વરસાદના કારણે વહીવટી પ્રશાસન સજ્જ બન્યું. સુઈગામ તાલુકામાં ભારે વરસાદને લઈ એનડીઆરએફની એક ટીમ અને એસડીઆરએફની એક ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. એક ટીમ એસડીઆરએફ ખાતે સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. જિલ્લામાં બચાવ અને રાહતની કામગીરી માટે વધુ ટીમની માંગ કરી હોવાનું પણ ડિઝાસ્ટર મામલતદાર તરફથી જણાવવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વરસેલા વરસાદના કારણે દાંતીવાડા ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ચુમ્મોતેર પોઈન્ટ ચોસઠ ટકા ભરાયો છે ડેમ. બનાસ નદી પણ બે કાંઠે વહેતી થઈ છે. ડેમમાં સતત પાણીની આવકથી પ્રશાસન એલર્ટ થયું છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. બનાસકાંઠામાં એનડીઆરએફની એક અને એસડીઆરએફની બે ટીમ સ્ટેન્ડ બાય છે.